Gujarati ભાષામાં ગુજરાતી વિષયમાં કેટલાક સમાનાર્થી શબ્દ, તળપદા શબ્દો વિશે આપણે ચર્ચા કરીએ. ચાલો. આસક્તિ વિનાનું એટલે વિતરાગ. બંધિયાર પાણીમાં થતી ચીકણી વનસ્પતિ શેવાળ. પાણી એટલે નીર અને જળ. અવાજ એટલે રવ, ધ્વનિ, નાદ. પાંદડાનો બનાવાતો વાટકા જેવો ઘાટ. પડ્યો અને પડ્યું. વેવિશાળ એટલે સગપણ, વિવાહ. રખડતું, અંકુશ વગરનું અને હરાયું. મુસાફરી, સફર, જર્ની, પ્રવાસ. ભાગ્ય એટલે કિસ્મત, નસીબ, લક. ખરીદ કરેલો ચાકર એટલે ગુલામ. નર્મદા નદીનું એક નામ એટલે રેવા. એક સુગંધીદાર વનસ્પતિ એટલે ડમરી. એક સુગંધીદાર વનસ્પતિ એટલે ડમરી. પરાધીન એટલે પરવશ. ક્રોધી એટલે ગુસ્સાવાળું, તામસી. ખેતરની આસપાસ ખેડ્યા વિનાની જમીન એટલે રકબો. સુંદર નાક નકશાવાળું એટલે નમણું. વીજ એટલે વિદ્યુત, ઇલેક્ટ્રિક અને વિદ્યુત. તળિયું એટલે તળેટી અને તળ. કૂતરાનું બચ્ચું એટલે ગલુડિયું. લશ્કર એટલે ફૌજ, સેના. ચર્ચા એટલે સામસામા સવાલ જવાબ, વાદ વિવાદ. છાશ ઉપરનું પાણી એટલે પરાશ. વસવાટ એટલે મુકામ અને વાસ. આતુર એટલે અધીરું અને તલપાપડ. હિન્દુઓનો મોટો પર્વ એટલે દિવાળી. માતાનો પ્રેમ એટલે મમતા. પુસ્તકનું પૂઠું એટલે પરબીડિયું. રોમની ભાષા એટલે રીમન. વેમ એટલે શંકા, સંશય, શક. ખેતર કે ગામની હદ એટલે સીમ.